જેતપુર શહેરના ધાણાના વેપારી સાથે દસ પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી આચરાઈ એક આરોપી પકડાયો અન્ય ફરાર આંધ્રના વેપારીઓએ મંગાવેલા પાંચસો ગુણી ધાણા નિયત સ્થળે પહોંચ્યા જ નહીં જેતપુર શહેરના એક વેપારીએ આંધ્રપ્રદેશના વેપારીઓના ઓર્ડર મુજબ ધાણાનો જથ્થો ટ્રક મારફત મોકલ્યો હતો પરંતુ તે ટ્રક આંધ્રપ્રદેશ ન પહોંચતા વેપારીએ ટ્રકના ચાલક ક્લીનર તેમજ ટ્રકના માલિક વિરુદ્ધ વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી જેતપુર પોલીસે સમગ્ર તપાસનો ધમધમાટ કરતાં એક આરોપીને દબોચ્યો હતો જ્યારે અન્ય આરોપી ફરાર છે તેને પકડવાની તજવીજ હાથ ધરી હતી શહેરના માર્કેટિંગ યાર્ડ પાસે સિદ્ધેશ્વર એગ્રી એક્સપોર્ટના નામથી જથ્થાબંધ અનાજ કરિયાણાનો વેપાર કરતા જીતુભાઈ હેમનાણીને આંધ્રપ્રદેશની જુદી જુદી પેઢી દ્વારા ધાણાનો ઓર્ડર મળ્યો હતો પેઢીઓના ઓર્ડર મુજબ જીતુભાઈએ ધાણાનો પાંચસો ગુણીનો જથ્થો ટ્રક મારફત આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે મોકલ્યો હતો અને આ ટ્રક આંધ્રપ્રદેશ પહોંચાડવાની જવાબદારી ગોંડલના નવાબ રોડવેઝ ટ્રાન્સપોર્ટના યાસીનભાઈએ લીધી હતી જેથી તેઓને માલના ભાડા પેટેના ત્રેસઠ હજાર રૂપિયા ગૂગલ પેથી ચૂકવી દીધા હતા પરંતુ ચાર દિવસ થયા છતાં માલ વિશાખાપટ્ટનમ ન પહોંચતા જીતુભાઈએ ગોંડલ ખાતે યાસીનભાઈને આ અંગે પૂછતા તેમણે જણાવ્યું હતું કે ડ્રાઈવરનો ફોન બંધ આવે છે ટ્રક માલિક યાસીનભાઈ સાથે ફોનમાં વાત કરાવું ત્યારબાદ ટ્રક માલિકનો ફોન પણ બંધ થઈ ગયો હતો જેના પરથી જીતુભાઈને સમજાઈ ગયું કે તેમની સાથે છેતરપિંડી થઈ છે જેથી જીતુભાઈએ ટ્રક ડ્રાઈવર અમરપુરી શંકરપુરી ગોસ્વામી ક્લીનર ધીરુભાઈ ટ્રકના માલિક અશોકભાઈ વિરુદ્ધ પાંચસો ગુણી ધાણા કિંમત રૂપિયા દસ પોઈન્ટ પચાસ લાખનો માલ ઓળવી જવા અંગે વિશ્વાસઘાત અને છેતરપિંડીની સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે ગણતરીની કલાકોમાં રાજસ્થાન બોર્ડર પરથી ટ્રકને બિનવારસી હાલતમાં પકડી પાડ્યો હતો તેમજ એક આરોપી ટ્રક ડ્રાઈવર અમરપુરી શંકરપુરી ગોસ્વામીને ઝડપી પાડ્યો હતો પોલીસે પૂછતાછ કરતા ડ્રાઈવર પોપટની જેમ સમગ્ર હકીકત જણાવી હતી જેથી તેમના સાથીદારો ક્લીનર માલિક અને મિત્રની શોધખોળ હાથ ધરી છે જેમાં મિત્ર પ્રભાતસિંહ ઉર્ફે કાનભા કાઠિયા તેમાં ટ્રક માલિક અશોક ઉર્ફે હકો વાઘરોડિયાના નામ ખુલતા પોલીસે પકડવા ચક્રો ગતિમાન કર્યા છે તેમજ પોલીસ પૂછપરછમાં જણાવ્યું હતું કે ધાણા વેચી ટ્રકને સળગાવી દેવાનું નક્કી કર્યું હતું જેથી સમગ્ર કારસ્તાન ઢંકાઈ જાય પરંતુ તેમનું આ કારસ્તાન પોલીસે નાકામયાબ કર્યું હતું પોલીસે ટ્રક તેમજ પચાસ ગુણી ધાણા કબજે કર્યા હતા આરોપી ટ્રક ડ્રાઈવરને કોર્ટમાં પોલીસે રિમાન્ડ માગતા પાંચ દિવસના કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા હતા આશિષ પાટડિયા જેતપુર